આણંદમાં પુનઃ અશાંત ધારાની માંગ સાથે બટોગે તો કટોગેના નારા સાથે હિન્દુ સંગઠન દ્વારા રેલી યોજી કલેક્ટર, જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર અપાયું. આણંદમાં અશાંત ધારાને પુનઃ લાગુ કરવાની ઉઠી માંગ. 1 જાન્યુઆરી 2019માં આણંદમાં અશાંત ધારો લાગુ થયો હતો. 5 વર્ષ માટે હતો અશાંત ધારો લાગુ. આગામી 31મી ડિસેમ્બરે આણંદમાં અશાંત ધારો થઈ રહ્યો છે ખતમ. અશાંત ધારો પુનઃ કાયમી ધોરણે લાગુ કરવા ઉઠી માંગ. હિન્દુ સંગઠન દ્વારા બટોગે તો કટોગેના નારા સાથે રેલી યોજાઈ. અશાંત ધારો પુનઃ કાયમી ધોરણે લાગુ કરવા આવેદનપત્ર અપાયું. અશાંત ધારો પુનઃ લાગુ નહીં થાય તો ગાંધીનગર સુધી આંદોલન ચલાવવાની ચીમકી.
તો 150 પરિવાર હિન્દુના છે, આજુબાજુ બધું જ કોર્ડન થઈ ગયું છે. એક મંદિર છે, જૂનું મંદિર છે ભાથીજી મહારાજનું, એની સામે એક મસ્જિદ બનાવવામાં આવી છે, એ કોઈ પણ પરમિશન કે કશા વગર, બરાબર છે. એટલે એ સ્થિતિ નિર્માણ થઈ છે અને ત્યાં આગળ ધમકીઓ વારંવાર મળે છે કે ભાઈ, અહીંથી ખાલી કરીને જતા રહો ને તો તમારું આ બન્યું, બરાબર, બાંગ્લાદેશ જેવી તમારી સ્થિતિ થશે.
સાહેબ,
એટલે આ સ્થિતિમાં હિન્દુ સમાજે કઈ રીતે જીવવું?
આજની રેલીમાં સાહેબ લગભગ 70-80 બહેનો હાજર રહી છે સાહેબ. એમની વેદના છે, એમને દુઃખ.